શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું મા જગતજનની અંબાનું ધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. ત્યારે મા અંબાના ધામે માતાજીના ચરણોમાં શીશ નમાવા અને માનો આશીર્વાદ મેળવવા હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો દરરોજ અંબાજી આવતા હોય છે. માઈ ભક્તો પોતાના શ્રદ્ધા અને આસ્થા અનુસાર મા અંબાના મંદિરમાં દાન પણ કરતા હોય છે. આ દાનમાં રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીના પણ માને અર્પણ કરવામાં આવતા હોય છે. અંબાજી મંદિરમાં અનેકો ભક્તો દ્વારા સોના ચાંદીના આભૂષણો સહિત રોકડ રકમ દાનમાં આપી રહ્યા છે. ત્યારે આજે મુંબઈના એક ભક્તે ચાંદીનું દાન મા અંબાના મંદિરમાં દાન કર્યું હતું. આજે રવિવારના દિવસે સાંજે મુંબઈના એક માઈ ભક્તે મા અંબાના મંદિરમાં ચાંદીના ચોરસા સત્તર નંગ દાન સ્વરૂપે ભેટ આપી હતી. આ ચાંદીના ચોરસાઓનું કુલ વજન બાર કિલો અને આઠસો ને બેતાલીસ ગ્રામ હતું, જેની કિંમત રૂપિયા નવ લાખ ચોવીસ હજાર છસો રૂપિયા હતી. મા અંબાના મંદિરમાં આજે સાંજની આરતી બાદ મુંબઈના એક માઈ ભક્તે માતાજીના મંદિરમાં ચાંદીના ચોરસા દાન સ્વરૂપે ભેટ આપ્યા હતા અને પોતાનું નામ ગુપ્ત રાખવાનો આગ્રહ કર્યો હતો. અનેકો માઈ ભક્તો મા અંબાના મંદિરમાં સોના ચાંદીનું દાન ભેટ કરી રહ્યા છે, જેમાં અનેકો માઈ ભક્તો પોતાની શ્રદ્ધા અને આસ્થાને લઈને દાન કરી રહ્યા છે. ત્યારે અમુક માઈ ભક્તો પોતાની બાધા પૂર્ણ થતા તે દાન સ્વરૂપે ભેટ આપી રહ્યા છે. આજે રવિવારના દિવસે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. ત્યારે મા અંબાનું મંદિર જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું.